હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. મારા સાસુમાની એકદમ જૂની રીતે કંદોઈવાળા જેવો બનાવે છે એવી જ રીતે પરફેક્ટ માપ સાથે આજે હું તમને અડદિયાની રેસીપી આપીશ. અંદરથી એટલો સોફ્ટ અને એટલો સરસ બનશે. જો તમે આ રીતે અડદિયો બનાવશો તો પહેલી વાર બનાવતા હશો તો પણ એટલો પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. તો હું એકદમ સરસ માપ સાથે તમને આજે અડદિયાની રેસીપી આપીશ, જે શિયાળામાં ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. અડદિયો બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલો અડદનો લોટ લીધો છે. આ અડદનો લોટ ઘરે તમે અડદમાંથી પણ તૈયાર કરી શકો છો અને ઘંટીએ પણ એકદમ સરળતાથી અત્યારે મળી જતો હોય છે. એકદમ કરકરો દાણેદાર લોટ લેવાનો છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ જો એકદમ ઝીણો કે લીસો હશે તો અડદિયા સારા નહીં બને, એટલે એકદમ કરકરો દાણેદાર લેવો લોટ જરૂરી છે. 500 ગ્રામ જેટલો લોટને આપણે કોઈ પણ એક વાસણમાં આ રીતે કાઢી લેવાનો છે. હવે આ રીતે વચ્ચે આ રીતે મોટી જગ્યા કરી લેવાની છે કે હોલ કરી લેવાનો છે. અને અડદિયાના લોટમાં ખાસ વસ્તુ છે કે અડદિયાને દાબો દેવો. દાબો દેવો એટલે કે અડદિયામાં આપણે મોણ એડ કરીને એકદમ લોટને સોફ્ટ કરવાનો હોય છે. મોટી એક ચમચી જેટલું આ રીતે મેં અહીંયા ઘી એડ કર્યું છે. ઘીને એકદમ સારી રીતે ધુમાડા નીકળે એટલું ગરમ કરવાનું છે અને 1/4 કપ જેટલું દૂધ લેવાનું છે. દૂધ ફ્રીઝમાં મૂકેલું ઠંડુ લેવાનું છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે થોડું ઘી થોડું દૂધ બંને એકસાથે એડ કરતા રહીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. શરૂઆતમાં થોડું મિશ્રણ ગરમ હશે એટલે આ રીતે તમે ચમચીની મદદથી પણ કરી શકો છો. આ વાતની ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધ ઠંડુ લેવાનું છે અને ઘી એકદમ ગરમ લેવાનું છે. આ રીતે તમે બનાવશો તો લોટ તમારો એટલો સોફ્ટ બનશે ને અને અડદિયા જ્યારે તમે ખાશો ત્યારે એટલા સરસ પોચા બનીને તૈયાર થઈ જશે. હવે અહીંયા આ રીતે મસળી લેવાનું છે. મેં અત્યારે થોડું થોડું જ ઘી અને દૂધ એડ કરેલું છે, થોડું આપણે રહેવા દઈશું. આ રીતે સારી રીતે મસળી લેવાનું છે અને એ પછી આપણને મોણમાં તમને ઘી અહીંયા 1 ચમચી અને દૂધ 1/4 કપ છે. એમાં પણ જો તમને ઓછું લાગે તો તમે થોડું વધારે પણ એડ કરી શકો છો. હવે ફરીથી સેમ એ જ પ્રોસેસ કરવાની છે. ઘી અને દૂધ એકસાથે બધું જ મેં અહીંયા એડ કરી દીધું છે અને આ રીતે ગરમ છે એટલે થોડું થોડું હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું અને પછી હથેળીઓની મદદથી એકદમ સારી રીતે લોટને મસળી લેવાનો છે. તો આ સ્ટેપ છે એ અડદિયામાં કરવું ખૂબ જ જરૂરી છે. જો આ સ્ટેપ તમે કરી લીધું તો તમારા અડદિયા પણ એકદમ સરસ થશે અને અડદનો લોટ છે એ શેકવામાં પણ એટલો સરસ શેકાઈને તૈયાર થઈ જશે. તો આ રીતે હથેળીઓની મદદથી લોટને એકદમ સારી રીતે ઘસી ઘસીને તૈયાર કરી લેવાનો છે.
લોટ તમે જોઈ શકો છો, એકદમ સરસ થયો છે. હવે આ રીતે તમારે ચેક કરી લેવાનું, મુઠ્ઠી વાળતા એકદમ લોટ બધો જ બાઇન્ડિંગ થઈ જાય તો મોણ આપણું પરફેક્ટ છે. અને જો તમને ઓછું વધારે લાગે તો ફરીથી 1થી 2 ચમચી ઘી અને દૂધ એડ કરી દેજો. આ રીતે લોટ તૈયાર છે. હવે લોટને એકદમ આ રીતે પ્રેસ કરીને આપણે એને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે. જો આ રીતે તમે અડદિયા બનાવશો તો જે લોટ છે એકદમ તમારો સોફ્ટ રહેશે. તો આ રીતે એકદમ દબાવીને લોટને મૂકી દેવાનો છે. 10થી 15 મિનિટ થઈ જાય એટલે લોટ સરસ સેટ થઈ જશે. એ પછી આ રીતે બધો જ લોટને આપણે મિક્સ કરી લેવાનો છે. તો આ રીતે વન બાય વન આ રીતે પ્રોસેસ કરશો તો અડદિયા ખાવામાં એકદમ પોચા થશે. જો તમારા ઘરમાં વડીલો હોય પણ વડીલો પણ ખાઈ શકે એટલા સરસ એવા બનીને તૈયાર થઈ જશે. હવે આ રીતે કોઈ પણ મોટા ઘરમાં રહેલા ચાયણાની મદદથી લોટને ચાળવાનો છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મોટા હોલવાળો ચાયણો લેવાનો છે, કેમ કે જો મોટી કણી હશે, દાણેદાર લોટ હશે તો એના અડદિયા એકદમ સરસ થઈ જશે. તો શરૂઆતમાં આ રીતે તમે સ્પેચ્યુલા કે સ્પૂનની મદદથી કરી શકો છો. મોટા ગાંઠા હોય એને હળવા હાથે આ રીતે હાથની મદદથી કરશો તો પણ એકદમ સરસ રીતે તમારો લોટ ચડાઈને તૈયાર થઈ જશે. જો લોટ નહીં ચાળ્યો હોય તો અડદિયામાં ગાંઠા પડશે, અડદિયા સારા નહીં થાય, એટલે લોટ ચાળવો ખૂબ જ જરૂરી છે. તમે જોઈ શકો છો, બધી જ કણી એકદમ સરખી પરફેક્ટ લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ રીતનો લોટ કરવાનો છે, એકદમ દાણેદાર કણીદાર તૈયાર થઈ જશે. હવે અહીંયા હું એક મોટી ચમચી ઘી એડ કરી રહી છું પેનની અંદર. હવે આપણે પહેલાં ગુંદરને ફ્રાય કરી લેવાનો છે. તો આ રીતે મેં અહીંયા અડધો કપ જેટલો ગુંદર લીધો છે. આની અંદર લોટ, ઘી અને આપણે ખાંડનું માપ જ પરફેક્ટ રાખવાનું છે. ગુંદનું માપ, ડ્રાયફ્રૂટનું માપ કે મસાલાનું માપ તમે તમારી રીતે લઈ શકો છો. તો આ રીતે મેં અહીંયા 500 ગ્રામ અડદના લોટ સામે અડધો કપ જેટલો ગુંદ લીધો છે. ગુંદને આ રીતે તળી લેવાનો છે. હવે અહીંયા તમે આખો ગુંદ પણ રાખી શકો છો અને મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો, પણ હું આ રીતે આખો ગુંદ જ રાખી રહી છું. એટલે તળીને આપણે એક બાઉલમાં લઈ લેવાનો છે. એ રીતે થોડો થોડો એડ કરીને બધો જ ગુંદ અહીંયા મેં તૈયાર કરી દીધેલો છે. હવે અહીંયા ઘી છે એ આપણે 500 ગ્રામ લેવાનું છે, કેમ કે 500 ગ્રામ લોટ લીધેલો છે, એટલે આ માપ ખાસ ધ્યાન રાખવાનું છે. અડદનો 500 ગ્રામ લોટ સામે 500 ગ્રામ ઘી એડ કરવું ખૂબ જ જરૂરી છે. ઘી એકદમ હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરી લેવાનું છે, એ પછી જ લોટને આપણે આ રીતે એડ કરવાનો છે. જો ઘી ઠંડુ હશે અને તમે લોટ એડ કરશો તો લોટ તમારો ચીકણો થઈ જશે અને અડદિયા સારા નહીં બને. ઘી એકદમ ધુમાડા નીકળે એટલું ગરમ કરીને લોટને એડ કરીને આ રીતે કન્ટિન્યુઅસ એકદમ લો ગેસની ફ્લેમ પર આપણે મિક્સ કરતા રહીશું. હવે જે મેઇન સ્ટેપ છે, લોટ આપણો શેકવો. લોટને એકદમ સરસ રીતે ચીકુ જેવું હોય ને, ચીકુ કલરનો આપણે લોટને શેકી લેવાનો છે કે પછી એકદમ ડાર્ક બ્રાઉન કલરનો. જો લોટ તમારો કાચો હશે તો પણ અડદિયા એકદમ ચીકણા થશે અને લાંબો સમય સારો નહીં રહે.
તો આ રીતે કન્ટિન્યુઅસ તમારે મિક્સ કરતા રહેવાનું છે. તો લોટ સારો શેકાઈ જશે તો જ અડદિયા સારા થશે. એટલે લોટને એકદમ લો ગેસની ફ્લેમ પર મારે અહીંયા લોટ શેકાતા લગભગ 15થી 18 મિનિટ થઈ છે, એટલે 15થી 20 મિનિટ થશે 500 ગ્રામ લોટ શેકાતા એકદમ લો ગેસની ફ્લેમ પર. તમે જોઈ શકો છો, એકદમ લોટ છે હળવો થઈ ગયો છે, ઘી ઉપર આવી ગયો છે ને એકદમ કણી તમે જોઈ શકો છો, દાણેદાર કણી એકદમ સરસ પડી છે અને કલર જુઓ, એકદમ ચીકુ કલરનો જે બ્રાઉન કલર હોય છે, ડાર્ક બ્રાઉન કલર, એવો જ લોટ આપણો તૈયાર છે. હવે ગેસની ફ્લેમ લો કરેલી જ રાખવાની છે અને અહીંયા મેં 100 ગ્રામ જેટલો મોળો માવો લીધો છે. જો તમારી પાસે હોય તો લઈ શકો છો, નહીંતર માવો તમે સ્કીપ પણ કરી શકો છો. માવાને મેં અહીંયા ખમણી લીધો છે અને આપણે લાસ્ટમાં જ માવો એડ કરવાનો છે, જ્યારે લોટ શેકાઈ જાય એ પછી. બસ માવો એડ કરીને લગભગ 3થી 4 મિનિટ જ લોટને આપણે કન્ટિન્યુઅસ આ રીતે મિક્સ કરી લઈશું, એટલે માવો છે એ લોટની અંદર સારી રીતે શેકાઈ જશે. તો જો આ રીતે ઉપર બબલ્સ આવી જશે અને માવો શેકાતા વધારે ટાઈમ નહીં લાગે, એટલે આપણે અલગથી માવો નથી શેકવાનો, આ રીતે લોટમાં જ શેકવાનો છે. તો તમે જોઈ શકો છો, માવો અને લોટ એકદમ દાણેદાર તૈયાર છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે પેનને નીચે ઉતારી લઈશું. હવે અહીંયા ચાસણી કરવા માટે હું અહીંયા ખાંડવાળા જ અડદિયા બનાવું છું. આપણી જે જૂની રીત છે એ ખાંડના જ અડદિયા બનતા હોય છે, તો આ રીતે ખાંડના બનાવશો તો વધારે ટેસ્ટી બનશે. 500 ગ્રામ જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે. બધું જ માપ અહીંયા સરખું જ રાખવાનું છે. અડદનો લોટ, ઘી અને ખાંડ ત્રણેય વસ્તુ આપણે 500 ગ્રામ જ લેવાની છે. હવે અહીંયા મેં અડધો અડધો કપ, એટલે કે ખાંડ ડૂબે એટલું આપણે પાણી એડ કરવાનું છે. એટલે 500 ગ્રામ ખાંડની સામે 1 કપ પાણી એડ કર્યું છે અને એકદમ લો ગેસની ફ્લેમ પર મિક્સ કરતા રહીશું. અને હવે આપણે અહીંયા એક તારની ચાસણી લેવાની છે. જો તમે ચાસણી વધારે લેશો તો અડદિયા છે એ વધારે કડક થઈ જશે, એટલે ચાસણી અહીંયા આપણે એક તાર જ લેવાની છે. આ રીતે કન્ટિન્યુઅસ મિક્સ કરતા રહીશું એટલે ખાંડ એકદમ સારી રીતે પીગળી જશે અને ચાસણી જોઈ શકો છો ઘટ થઈ ગઈ છે. તો આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી ચેક કરી લેવાનું છે, તાર તૂટે નહીં એ રીતનું આ રીતે એક તારની ચાસણી આપણે કમ્પ્લીટ કરી લેવાની છે. ચાસણી આવી ગઈ છે. અડદના લોટનું જે આપણે શેકીને જે મિશ્રણ હતું એને એકવાર ફરીથી મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો પેનમાં રહેશે એટલે થોડોક સરસ એવો ઘાટો કલર પણ આવી જશે. એટલે આ રીતે હવે ચાસણી અંદર એડ કરી દેવાની છે બધી જ અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હું અહીંયા વધારે પડતા સ્વીટ અડદિયા નથી બનાવી રહી, એટલે મેં અહીંયા ત્રણેયનું માપ સરખું રાખ્યું છે અને હજી તમારે થોડાક મોળા કરવા હોય તો મેં 400થી 450 ગ્રામ પણ ખાંડ લઈ શકો છો. બધું જ મિક્સ કરીને 1 કપ જેટલું અહીંયા સૂકા ટોપરાનું ખમણ લીધું છે. જે અહીંયા સૂકું ટોપરું આવે એને મેં ખમણી લીધું છે, એને એડ કરી દઈશું.
અડધો કપ જેટલા કાજુના ટુકડા, અડધો કપ જેટલા બદામના ટુકડા. તમે તમારી રીતે ડ્રાયફ્રૂટ વધારે કે ઓછા કરી શકો છો, તમને જે પણ પસંદ હોય તમે એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ અહીંયા મેં બંધ કરી દીધી છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે અડદિયા છે એની અંદર આપણે મસાલા એડ કરવાના છે. તો મસાલામાં તમે તમારી રીતે સૂંઠ, ગંઠોડા કે પછી અડદિયાનો મસાલો કે કાટલું પાવડર, તમારી પાસે જે પણ અવેલેબલ હોય ને તમારે જે પણ વધારે ઓછા નાખવા હોય તમે નાખી શકો છો. અહીંયા મેં 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર લીધેલો છે, તો એને પણ આપણે એડ કરી દઈશું. અને અડધી ચમચી જેટલો મેં અહીંયા ગંઠોડા પાવડર લીધો છે, એને પણ આપણે એડ કરી દેવાનો છે. આ બધા જ મસાલા અત્યારે ઇઝીલી દુકાનમાં કે પેકેટમાં તમને મળી જતા હોય છે, મોલમાં પણ હોય છે, એટલે તમે આ રીતના તૈયાર મસાલાનો ઉપયોગ કરી શકો છો. નહીંતર ઘરે પણ તમે સૂંઠ મસાલો, ગંઠોડા મસાલા એ પણ બધા મસાલા બનાવી શકો છો. 1 ચમચી અડદિયાનો મસાલો એડ કર્યો છે. હવે જે આપણે તળેલો જે ગુંદર હોય છે એને આપણે એડ કરી લઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે મિક્સ કરતા રહીશું ને એટલે ઘી છે એ બધું જ ઉપર આવી જશે ને એટલું પરફેક્ટ માપ સાથે જો તમે પહેલી વાર બનાવશો ને તો પણ એટલા સરસ અડદિયા બનીને તૈયાર થઈ જશે. બસ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, લોટમાં દાબો દેવો, લોટને શેકવો અને ચાસણી લેવી. બસ આ ત્રણ વસ્તુ તમારી પણ પરફેક્ટ હશે તો પહેલી વારમાં પણ એટલા સરસ એવા અડદિયા તૈયાર થઈ જશે. તો અડદિયાનો લચકો તૈયાર છે. તો ગરમા ગરમ તમે આ રીતે પણ ખાઈ શકો છો ને હું અહીંયા અત્યારે જૂની રીતે આ રીતે અડદિયા વાળી રહી છું. તો આંગળીઓ અને અંગૂઠાના શેપથી આ રીતે અડદિયા આપણે બનાવી લેવાના છે. તમે પ્લેટમાં એડ કરીને એના પીસીસ પણ કરી શકો છો. તો ગરમા ગરમ આ રીતે તમે અડદિયા વાળીને એકદમ સારી રીતે મૂકી દેશો, ઠંડા થઈ જશે તો પણ એટલા સોફ્ટ રહેશે, વડીલો ખાઈ શકે એટલા પોચા બનીને તૈયાર થઈ જશે. તો જરૂરથી તમે પણ મારી આ પરફેક્ટ માપ સાથેની રેસીપી ટ્રાય કરજો અને અત્યારે શિયાળાની ઠંડીમાં આ વસાણું તો ખાવું જ જોઈએ. અને મારી રેસીપી કેવી લાગી એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.